ભાયાવદર ગામમાં સર્વરોગ નિદાન સારવાર કેમ્પ જન કલ્યાણ ટ્રસ્ટ તેમજ ભાયાવદરના વતની, કેનેડા તથા અમેરિકામાં વસતા એનઆરઆઈ ગ્રુપ દ્વારા ઓરલ ટેસ્ટિંગ, દાંતની તપાસ, ડાયાબિટીસ, બીપી, હિમોગ્લોબિન ચેકઅપ તેમજ સ્થળ ઉપર દવાનું વિતરણ. આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ડોક્ટરશ્રીઓ દ્વારા વિનામૂલ્યે ચેકઅપ કરી આપવામાં આવેલ. આ કેમ્પના મુખ્ય પ્રેરણા સ્ત્રોત પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિણોજિયા, યુએસએ, રેખાબેન ધામેલિયા, ભાયાવદર. કેમ્પના મુખ્ય દાતાશ્રીઓ સ્વર્ગસ્થ લીલાવંતીબેન રમણીકભાઈ પરમારના હસ્તે રમણીકભાઈ હીરાભાઈ સથવારા તેમજ બાળકોને વિશ્વરાજસિંહ બળવંતસિંહ ચુડાસમા દ્વારા વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને આઈસ્ક્રીમ તેમજ જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતા સીવણ તથા પાર્લરના બહેનોને સર્ટિફિકેટનું વિતરણ તેમજ હાલમાં તાલીમ લેતા પાર્લરના બહેનોને ભેટ આપી સન્માનિત તેમજ સીવણ ક્લાસના બહેનો દ્વારા તૈયાર કરેલા કપડાં વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને ભેટ રૂપે આપવામાં આવેલ. આ નિદાન કેમ્પમાં ડોક્ટરશ્રીઓ પોતાની સેવાઓ આપવા કુંડારીયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન રાજકોટ દ્વારા સ્તન કેન્સર, ગર્ભાશયના મુખ્ય કેન્સરના માર્ગદર્શન, બહેનો માટે હિમોગ્લોબિનની દવાઓ, સેનેટરી પેડનું વિતરણ અને દાંતના ડોક્ટર ભૂમિકાબેન જેઠવા, રમેશભાઈ પાનેરા, સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ ઉપલેટા તથા તેમની ટીમ, પ્રોફેસર હીરાલાલ મોરી, સુજોક થેરાપી ડોક્ટર રમેશભાઈ દવે, હાથ પગ કમરના દુખાવા તેમજ નસ દબાવી ચિકનગુનિયાના દર્દીઓને સ્થળ ઉપર જ પરિણામલક્ષી સારવાર કરી આપવામાં આવેલ.
મારું નામ કૈરવી મારડિયા છે. અમે લોકો કુંડારીયા Cancer Prevention Foundation, Division of Rajkot Cancer Society તથા બીટી સવાણી કિડની હોસ્પિટલ તથા જન કેન્દ્ર તરફથી આવીએ છીએ. અહીંયા અમે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર અમે બધા પ્રકારના કેન્સર વિશે માહિતી આપીએ છીએ તથા અમે કિડનીના રોગો વિશે માહિતી આપીએ છીએ તથા અમે દરેક લોકોનું ફ્રીમાં હિમોગ્લોબિન ચેકઅપ કરી દઈએ છીએ. ઉપરાંત અમે બીપી અને શુગરનું પણ ફ્રીમાં ચેકઅપ કરી અને એને દવાઓ આપીએ છીએ. ઉપરાંત અમે મોઢાનું ચેકઅપ કરી આપીએ છીએ.
હું રેખાબેન ધામેલિયા. ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ ચાલે છે, તેના પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિણોજિયા દ્વારા ટોટલી પ્રકારનું કાર્યરત કામ હું જે કરું છું. અત્યારે ભાયાવદરમાં છેલ્લા ત્રણ વર્ષથી આ પાર્લરના ક્લાસ, સીવણના ક્લાસ, બે જગ્યાએ સ્લમ એરિયામાં ટ્યુશન ક્લાસ પણ અવિરતપણે ચાલુ છે. આ બાળકોને રોજે ફ્રૂટ, દૂધ અને નાસ્તો આપવામાં આવે છે. તેમજ પાર્લરમાં જે બહેનો ભાગ લઈ રહ્યા છે, ટોટલ બહેનોને આજના કેમ્પમાં ફેશિયલની કીટ, સર્ટિફિકેટ તેમજ ડ્રોઈંગ બુકનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે સીવણના ક્લાસ દ્વારા તૈયાર કરેલા જે બસો જોડી કપડાં છે, એ દરેક બાળકો, જેવા કે ફ્રી ઓફમાં જે ટ્યુશન ક્લાસ ચાલે છે, એ દરેક બાળકોને કપડાનું વિતરણ, કલરનું વિતરણ, બુક, પેન, પેન્સિલ વગેરેનું જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. તેમજ દર મહિનાના દર બીજા શનિવારે ભાયાવદરમાં ફ્રી વોક કેમ્પ કરવામાં આવે છે. આ કેમ્પમાં હાથ, પગ, કમર, ગોઠણના દુખાવા તેમજ સુજોક થેરાપિસ્ટ અને છેલ્લા એક વર્ષથી આ ફિઝિયોથેરાપી સેન્ટર ભાયાવદરમાં એનું એડ્રેસ છે ચક્કરમાં. અવિરતપણે કાર્ય ચાલુ છે. જે કોઈ બેન દીકરીઓને પાર્લર શીખ સીવણનું શીખવાનું હોય તે કોન્ટેક્ટ કરે રેખાબેન ધામેલિયા. ધન્યવાદ.
મારું નામ વિશ્વરાજસિંહ ચુડાસમા છે. આપણે ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ તરફથી બહુ ટૂંકમાં આ આજનો કાર્યક્રમ અ, કરવામાં આવેલો છે. આઠસોથી વધારે સંખ્યામાં છોકરાઓને ટૂંકમાં કેન્સર જેવા રોગોથી પીડિત હોય એને ચેક કરવામાં આવે છે અને નાસ્તો પણ કરાવવામાં આવે છે અને અવાનવા બહુ પણ ટૂંકમાં સારા કાર્યક્રમો કરે છે અને જન કલ્યાણ ટ્રસ્ટનું આવું બહુ મોટું સારું કાર્યક્રમ છે અને બહુ સારી રીતના હેન્ડલ કરે છે.
બોલો.
આજરોજ ભાયાવદર મુકામે જનકલ્યાણ આરોગ્યમાંથી આપણે જે સથવારા પરિવાર કે જેને આપણે એવું કહી કે આખા ભાયાવદર તો ઠીક છે, પણ આખા મારા આજુબાજુના ગામથી માંડીને કેટલા વર્ષો થયા કે જેનું ડાયા બાપા અને રાજા બાપા એ સથવારા પરિવારના જે મોભી કે જેને આપણે એટલું કહી શકીએ કે આખા એના તો સમાજમાં ઠીક છે, પણ અઢારે સમાજની અંદર જેનું યોગદાન સેવાકીય પ્રવૃત્તિમાં અત્યાર સુધીનું આવ્યું છે, તે એમના વંશજો, એમના પરિવાર તરફથી આજે જે લીલાવંતીબેનનો સ્વર્ગવાસના નિમિત્તે જેને આરોગ્યમાં બધા સર્વરોગ નિદાન કેમ્પ આજ રોજ ભાયાવદર મુકામે રાખ્યો છે, તો આવા સેવાકીય કાર્યક્રમ સથવારા પરિવારને હર હંમેશ કરવાની શક્તિ આપે ને એમને એના પરિવારને સુખ શાંતિ ને સમૃદ્ધિ બક્ષે એવી હું નગરપાલિકાના પ્રમુખ રેખાબેન સિણોજિયા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Bureau report, Arshibhai Ahir, Upleta.